ડીએસપી શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીને રજૂઆત કરવા માટે. રજૂઆત અમારો મુખ્ય મુદ્દો એ રહ્યો છે કે છેલ્લા બેથી ત્રણ મહિનામાં મુસ્લિમ સમાજની દીકરીઓને નવસારી જિલ્લો, કે જે કોમી એકતા અને શાંતિ માટેનું પ્રતીક કહેવાય, એ જિલ્લામાં એ મુસ્લિમ સમાજની દીકરીઓને કે મહિલાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને એમને બીજા જ્ઞાતિ ધર્મના યુવાનો એમને પટકાવીને, ફોસલાવીને કે લલચાવીને કે જાણી જોઈને કે જોર જબરદસ્તી કરીને એમને એમના ઘરેથી દૂર લઈ ગયા છે. ને આવી જ એક ફરિયાદ વેસ્મા પોલીસ સ્ટેશનની અંદર એક દીકરીની તેર પાંચ બે હજાર પચીસના રોજ મિસિંગની ફરિયાદ નોંધાયેલી છે. આજે ઓગણીસ દિવસ કરતાં વધારે સમય થઈ ગયો, તેમ છતાં પોલીસ તો એક જવાબ પડે છે કે તપાસ ચાલુ છે. એ મધ્યમ વર્ગના પરિવારની દીકરી છે અને એના માટે સૌ સમાજના આગેવાનોને, વેસ્માની દીકરી હોય કે ગમદેવીની દીકરી હોય, એક લોક ચોક્કસ સમાજની લાગણી હોય, એક સંવેદના હોય કે અમારા સમાજની દીકરી ગઈ છે એટલે પોલીસ કંઈ કરતી નથી, એ બાબતનો એક રોષ હતો. એને લઈને આજ રોજ અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. ડીએસપી શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીએ ખૂબ સકારાત્મક રીતે અમને જવાબ આપ્યો છે અને એમને તમારી રજૂઆત સાંભળીને એટલી બાંયધરી આપી છે કે ટૂંકા કલાકોની અંદર એ દીકરીને ગમે ત્યાંથી શોધીને પોલીસ સ્ટેશન લઈ આવશે અને એના માતા પિતાને મળવાની તક આપશે.